કાર્તક અમાવસ્યાના દિવસે બની રહ્યો છે દુર્લભ દિવ્ય મહાશુભ સંયોગ. માતા લક્ષ્મી અને ભગવાન શનિદેવની કૃપાથી આ 6 રાશિવાળાઓના શરૂ થશે સારા દિવસો અને ભગવાન શનિદેવની કૃપાથી કરોડપતિ માલામાલ બનતા સ્વયં વિધાતા પણ નહીં રોકી શકે. જી હા મિત્રો, 20 નવેમ્બર ગુરુવારના રોજ એટલે કે આજે વર્ષની સૌથી મોટી અમાવસ્યા કારતક અમાવસ્યા છે અને આ દિવસે માં લક્ષ્મી અને ભગવાન શનિદેવના આશીર્વાદથી બન્યો છે એક દિવ્ય અને દુર્લભ મહાશુભ સંયોગ કાલસર્પ યોગ. 12 રાશિઓમાંથી 6 રાશિઓ થશે કરોડપતિ માલામાલ. એમ કહીએ કે હવે ભગવાન શનિદેવની કૃપાથી 12 રાશિઓમાંથી 6 રાશિવાળાઓને 20 નવેમ્બર ગુરુવાર એટલે કે કાર્તક અમાવસ્યાના દિવસે સ્વયં વિધાતા પણ રોકી નહીં શકે કરોડપતિ બનવાથી, માલામાલ થવાથી. હવે ભગવાન શનિદેવ સ્વયં આ 6 રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટો દૂર કરનાર છે અને હવે આ 6 રાશિવાળાઓના જીવનમાં ભગવાન શનિદેવના આશીર્વાદથી આવવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી હવે આ 6 રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, આ રાશિઓ કઈ કઈ છે જે ભગવાન શનિદેવની કૃપાથી 20 નવેમ્બર ગુરુવાર કાર્તક અમાવસ્યાના દિવસે કરોડપતિ બનવાની છે, ધનથી માલામાલ થવાની છે? આજે આ વાતચીતમાં અમે તમને તે ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ, એટલે તમને વિનંતી છે કે આ વાતચીતને શરૂઆતથી અંત સુધી પૂરી સાંભળો અને બિલકુલ પણ મિસ ન કરશો, કારણ કે આ વાતચીત આ 6 રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાની છે. તો મિત્રો, ચાલો વિડીયોને શરૂ કરીએ. મિત્રો, સૌથી પહેલા તમને વિનંતી કરીએ કે ભગવાન શનિદેવના બધા ભક્તો આ વિડીયોને હમણે જ લાઈક કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂર લખો. મિત્રો, તમને જણાવી દઈએ કે હિન્દુ પંચાંગ પ્રમાણે કાર્તક અમાવસ્યા માગશર મહિનાના કૃષ્ણ પક્ષમાં આવે છે, તેથી તેને આઘન અમાવસ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે લોકો પોતાના પિતૃઓની શાંતિ માટે પિતૃ તર્પણ, સ્નાન, દાન પુણ્ય કરે છે અને આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવી પણ શુભ માનવામાં આવે છે. તેમજ તમને જણાવી દઈએ કે આ દિવસે સવારે ઉઠીને કોઈ નદી, જળાશય કે કુંડમાં સ્નાન કરો અને સૂર્યદેવને અર્ઘ્ય આપ્યા પછી વહેતા પાણીમાં તલ પ્રવાહિત કરો. નદી કિનારે પિતૃઓની આત્મશાંતિ માટે પિંડદાન કરો અને કોઈ ગરીબ વ્યક્તિ કે બ્રાહ્મણને દાન દક્ષિણા આપો. મિત્રો, આ દિવસે કાલસર્પ દોષ નિવારણ માટે પૂજા અર્ચના પણ કરી શકાય છે. તેથી અમાવસ્યાના દિવસે સાંજે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો અને પોતાના પિતૃઓનું સ્મરણ કરો.
અને પીપળાની 7 પરિક્રમા કરો. મિત્રો, અમાવસ્યા શનિદેવનો દિવસ પણ માનવામાં આવે છે, એટલે આ દિવસે તેમની પૂજા કરવી જરૂરી છે. હા મિત્રો, તો ચાલો હવે વાત કરીએ તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓની જેના પર ભગવાન શનિદેવની કૃપા થવાની છે. મિત્રો, તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓમાં સૌથી પહેલી રાશિ છે makar Rashi. જી હા, તો મકર રાશિવાળાઓને જણાવી દઈએ કે તમારા પર ભગવાન શનિદેવની અપાર કૃપાદૃષ્ટિ બની રહેશે, જેનાથી તેમને ધનલાભ થવાની સંભાવના છે. તમને જણાવી દઈએ કે આ રાશિના લોકોને વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને પદમાં તરક્કી મળશે. જે લોકો વિદેશમાં રહીને નોકરી કરવા કે પડવા માંગે છે તેમને વિદેશમાં નોકરી અને પડવાની સંભાવના બની રહી છે. સાથે જ આ રાશિના લોકોની આવકમાં વૃદ્ધિ થશે. જે વેપારી છે તેમને વેપારમાં વધુ નફો થવાની સંભાવના છે. તમે પોતાના બધા કાર્યો સફળતાપૂર્વક પૂરા કરશો. ભગવાન શનિદેવની વિશેષ કૃપા મકર રાશિવાળાઓ તમારા પર બની રહી છે, જેનાથી તમારા જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ મટી જશે અને તમને પોતાના જીવનમાં મળવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી મકર રાશિવાળાઓ તમારું જીવન બદલાઈ જશે. આગલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે સમય હવે ખૂબ સારો આવવાનો છે. ભગવાન શનિદેવ તમારા પર અત્યંત પ્રસન્ન છે. તમારું માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. અને તમને જણાવી દઈએ, ભગવાન શનિદેવની કૃપાથી તમને હવે સફળતાના નવા અવસર મળવાના છે. તે અવસરો મેળવીને તમે પોતાના જીવનમાં આગળ વધશો. તમને જણાવી દઈએ, જે પણ તમારા રોકાયેલા કામ હતા તે હવે સમયસર પૂરા થવા લાગશે. તમને જણાવી દઈએ કે જે પણ કામ તમે શરૂ કરવા માંગો છો તે કામમાં તમને સફળતા મળશે. મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી આવકના સાધનોમાં વૃદ્ધિ થશે. મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને ધનલાભના અનેક અવસર મળશે. તમારા ઘર પરિવારમાં ખુશનુમા વાતાવરણ રહેશે. સાથે જ તમારા કારોબારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે. અચાનક ધનલાભ થવાની સંભાવના છે. સાથે જ જો તમે નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તે યોજના જરૂર સફળ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા મેષ રાશિવાળાઓ તમારા પર બની રહી છે. સમય હવે તમારી પૂર્ણ રીતે પક્ષમાં છે. સમયનો પૂરો લાભ લો અને સમય હાથમાંથી જવા ન દો. મિત્રો, આ લિસ્ટમાં આગલી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાઓને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને ખૂબ જલ્દી કોઈ શુભ સંદેશ મળવાના યોગ બની રહ્યા છે. મિત્રો, તમે જે મહેનત કરી છે તેનો હવે તમને ફાયદો મળશે.
તમને જણાવી દઈએ, ભગવાન શનિદેવની કૃપાથી જ તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ સારી થશે. તમારા રૂકાયેલા કામ હવે સફળતાપૂર્વક પૂરા થશે. મિત્રો સાથે મેળજોડ વધશે. સાથે જ આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ મળવાની છે. પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ મળશે. તમારી મધુર વાણીના કારણે તમારા બધા કામ હવે સફળતાપૂર્વક પૂરા થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેના કારણે તમારી ધન સંબંધિત જે પણ પરેશાનીઓ છે તે બધી દૂર થશે અને જે કામ વર્ષોથી રૂકાયેલા હતા તે પણ હવે સફળતાપૂર્વક પૂરા થશે. તમને જણાવી દઈએ, ભગવાન શનિદેવની વિશેષ કૃપા વૃષભ રાશિવાળાઓ તમારા પર બની રહી છે. તમે દિન દુગની રાત ચોગની તરક્કી કરશો અને પોતાના જીવનમાં આગળ વધશો. તમે પોતાની સફળતાઓના ઝંડા ગાડી દેશો, જેને દુનિયા તમારો જલવો જોશે. કહેવું ખોટું નહીં થાય, ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ સારો સાબિત થવાનો છે. મિત્રો, આ લિસ્ટમાં આગલી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. કન્યા રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે માત્ર ધનલાભ જ નહીં પણ તમારા વેપારમાં ખૂબ વૃદ્ધિ પણ થશે. એ ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે વેતન વૃદ્ધિના પણ પૂરા યોગ છે. સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સ્વપ્ન જુએ છે તેમનું સ્વપ્ન પૂરું થવાના યોગ બની રહ્યા છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા કન્યા રાશિવાળાઓ તમારા પર બની રહી છે. સાથે જ જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો થશે. ધનલાભના અનેક અવસર કન્યા રાશિવાળાઓને હવે મળવાના છે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિ થશે અને તેમના ઘર પરિવારમાં ખુશનુમા વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધ મજબૂત થશે. સાથે જ તમારા બધા કામ સફળતાપૂર્વક પૂરા થઈ જશે. સાથે જ જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તે યોજના પણ જરૂર સફળ થશે. ભગવાન શનિદેવની તમારા પર કૃપાદૃષ્ટિ બની રહી છે. તમારી બધી મનોકામનાઓ પૂરી થશે અને ભગવાન શનિદેવ હવે તમને પોતાના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને સફળતા આપવાના છે, જેનાથી કન્યા રાશિવાળાઓ તમારું જીવન બદલાઈ જશે. જી હા મિત્રો, આ લિસ્ટમાં આગલી રાશિ છે સિંહ રાશિ. મિત્રો, સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી જ તમારો સમય હવે ખૂબ જ ઉત્તમ થવાનો છે. તમને જણાવી દઈએ, તમને માત્ર માન સન્માન જ નહીં પણ સમાજ તરફથી ખૂબ વખાણ પણ થશે.
એ ઉપરાંત તમને પોતાના જીવનમાં એવા નવા અવસર મળશે જેનાથી તમારા જીવનમાં સારો બદલાવ આવશે. જી હા મિત્રો, ભગવાન શનિદેવની કૃપા તમારા પર બની રહી છે, સાથે જ તમને ઘણો ધનલાભ પણ થશે. જ્યારે એક તરફ પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે તો બીજી તરફ વેપારમાં વૃદ્ધિ થશે. સિંહ રાશિવાળાઓ, હવે તમને ચારે તરફથી લાભ જ લાભ મળવાનો છે. ભગવાન શનિદેવની કૃપા તમારા પર બની રહી છે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે વેતન વૃદ્ધિના પણ પૂરા યોગ છે. સિંહ રાશિવાળાઓ, તમને જણાવી દઈએ, ભગવાન શનિદેવની કૃપાથી હવે તમને ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે જેનાથી તમારું જીવન બદલાઈ જશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે જ તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિનો સુખ મળશે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ થશે. મિત્રો, તમને જણાવી દઈએ, ભગવાન શનિદેવની કૃપાથી સિંહ રાશિવાળાઓ, હવે તમારા જીવનમાં તમને અપાર ખુશીઓ મળશે જેનાથી તમારું જીવન બદલાઈ જશે. કહેવું ખોટું નહીં થાય, સિંહ રાશિવાળાઓમાં લક્ષ્મીના આશીર્વાદથી હવે સમય તમારા માટે પૂર્ણ રીતે પક્ષમાં છે. મિત્રો, આ લિસ્ટમાં આગલી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમને ખૂબ જલ્દી સારા સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે તમારી મહેનતનો હવે તમને ફળ મળવાનો છે. તમને જણાવી દઈએ, જે મહેનત તમે કરી છે તેનો ફળ હવે તમને મળશે જેનાથી તમારી ખુશીઓનો ઠેકાણો નહીં રહે. તમને જણાવી દઈએ, તમારા રોકાયેલા કામ ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમયસર પૂરા થશે. તમને પોતાના પરિવાર તથા મિત્રોનો પૂરો સાથ મળશે. તમને જણાવી દઈએ કે તમારા પર ભગવાન શનિદેવની અસીમ કૃપા બની રહી છે અને ભગવાન શનિદેવની કૃપાથી તમારી ધન સંબંધિત બધી પરેશાનીઓ દૂર થઈ જશે અને તમને ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે. ધનમાં ખૂબ વૃદ્ધિ થશે અને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓ હવે તમને મળવાની છે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપા તમારા પર વિશેષ રીતે બની રહી છે. સાથે જ તમને જણાવી દઈએ, જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે વેતન વૃદ્ધિના પણ યોગ છે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી ધનુ રાશિવાળાઓ, તમારા જીવનની બધી પરેશાનીઓનો હવે અંત થશે અને તમને પોતાના જીવનમાં મળવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી તમારું જીવન બદલાઈ જશે.
જી હા મિત્રો, આ લિસ્ટમાં આગલી રાશિ છે Kumbh Rashi. કુંભ રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન શનિદેવની કૃપાથી જ તમારા જીવનમાં હવે ખુશીઓનો ભંડાર આવવાનો છે. જી હા મિત્રો, ભગવાન શનિદેવ તમારા પર અત્યંત પ્રસન્ન છે. તમારા જીવનમાં હવે તમને ખૂબ મોટી ખુશખબરી મળવાની છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, તમને જણાવી દઈએ, કુંભ રાશિવાળાઓ, તમે જે પણ મહેનત કરી છે તે મહેનતનો હવે તમને ફળ મળવાનો છે. સાથે જ જે પણ તમારા રૂકાયેલા કામ હતા તે કામ હવે સફળતાપૂર્વક પૂરા થશે અને સાથે જ જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં લાભ મળશે. તેમનો વેપાર દિન દુગની રાત ચૌગની તરક્કી કરશે. તેમને દરેક તરફથી હવે લાભ જ લાભ મળશે. કુંભ રાશિવાળાઓ, હવે તમારા જીવનમાં ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. ભગવાન શનિદેવ તમારા પર અત્યંત પ્રસન્ન છે. સાથે જ જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન અને વેતન વૃદ્ધિના યોગ છે. સાથે જ જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનગમતી નોકરી પણ મળશે. સાથે જ તમને જણાવી દઈએ, જો તમારો કોઈ પૈસો રૂકાયેલો છે તો તે પૈસો પણ તમને જલ્દી પાછો મળી જશે. સાથે જ તમારા વેપારમાં જે પણ અડચણો આવી રહી હતી તે અડચણો દૂર થશે અને તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ રહેશે. કુંભ રાશિવાળાઓ, તમે પોતાના જીવનમાં એક નવી ખુશીનો અહેસાસ કરશો. ભગવાન શનિદેવની વિશેષ કૃપા કુંભ રાશિવાળાઓ તમારા પર બની રહી છે. સમય તમારા માટે પૂર્ણ રીતે પક્ષમાં છે. આ સમયનો પૂરો લાભ લો અને સમય હાથમાંથી જવા ન દો. જી હા મિત્રો, આગલી રાશિ છે મિથુન રાશિ. મિત્રો, મિથુન રાશિવાળાઓને જણાવી દઈએ, ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. આવનારા સમયમાં તમને આવક અને નોકરીમાં પદોન્નતિ મળશે, વેપારમાં અચાનક લાભ મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. બધા અધૂરા આર્થિક કામ પૂરા થશે. પરિવારમાં શાંતિ તથા આનંદનું વાતાવરણ રહેશે. તમને કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા બધા કામ સફળ થશે. વ્યવસાયમાં અચાનક લાભ થશે અને તેમાં ધનલાભ પ્રાપ્તિના તમારા માટે અનેક યોગ બની રહ્યા છે. ભગવાન શનિદેવની કૃપાથી જ મિથુન રાશિવાળાઓ હવે તમારા જીવનમાં તમને અપાર ખુશીઓ મળવાની છે, જેનાથી તમારા જીવનમાં ઘણો બધો ધનલાભ થશે. સાથે જ જે લોકો નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તે યોજના પણ જરૂર સફળ થવાની છે. સંતાન પ્રાપ્તિનો પણ સુખ મિથુન રાશિવાળાઓને હવે મળવાનો છે, જેનાથી ઘર પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ થશે, કહેવું ખોટું નહીં થાય. મિથુન રાશિવાળાઓ, ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય તમારા માટે પૂર્ણ રીતે પક્ષમાં રહેવાનો છે. સમયનો પૂરો લાભ લો અને સમય હાથમાંથી જવા ન દો. તો મિત્રો, ભગવાન શનિદેવનો આશીર્વાદ તમને બધાને પ્રાપ્ત થાઓ. અને જો તમને આજનો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક, શેર કરો અને ચેનલ પર પહેલીવાર પધાર્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ જરૂરથી કરો. સાથે સાથે જ કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી લખો જય શનિદેવ, જય માતા લક્ષ્મી, જેથી તેમનો આશીર્વાદ સીધો તમને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌનો વિડીયોને અંત સુધી જોવા તેમજ સાંભળવા બદલ દિલથી ખૂબ ખૂબ આભાર. જય માતા લક્ષ્મી, જય શનિદેવ મહારાજ.